ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ હરિબા મહિલા કોલેજમાં 51 સમૂહ લગ્ન યોજાય છે. ચલાલા ગાયત્રી સંસ્કાર ધામ ખાતે 22માં સમૂહ લગ્નનું આયોજન રાખવામાં આવેલ છે, જેમાં જિલ્લાથી લોકો લાભ લે તેવી ગાયત્રી ધામના વડા રતિદાદા દ્વારા અપીલ કરવામાં આવી છે. તે તારે લોકોને લાભ લેવા ગાયત્રી સંસ્કાર ધામનો કોન્ટેક્ટ કરવા તેજમ આધાર પુરાવા સાથે મુલાકાત કરવી તેવી વિનંતી કરવામાં આવી છે. જેમાં અત્યાર સુધીમાં હજારોની સંખ્યામાં સમૂહ લગ્ન કરવામાં આવ્યા હતા. તે ત્યારે 51 સમૂહ લગ્નનું આયોજન કરેલ, જેમાં સમગ્ર આયોજન મહેશભાઈ મહેતા અને શીતલબેન મહેતા દ્વારા આયોજન રાખવામાં આવ્યું છે.
દાદા, સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલી તારીખે છે અને શું છે? જી.
ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા આવતી તારીખ 8/2/2026ના રોજ 51 સર્વજ્ઞાતિ સર્વધર્મ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે અને જે આયોજન 22માં સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન છે, એની અંદર અમરેલી જિલ્લો, ધારી તાલુકો, આજુબાજુના તમામ લોકો જોડાઈ શકે છે અને એની સાથે દીકરીની ઉંમર 18 વર્ષની હોવી જોઈએ, વરરાજાની ઉંમર 21 વર્ષની હોવી જોઈએ, જન્મ તારીખનો દાખલો, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ સાથે લાવવાનું રહેશે અને બધી દીકરીઓને 130 વસ્તુ કરિયાવરમાં આપવામાં આવશે. તો આવા ભવ્ય સમૂહ લગ્નની અંદર તમામને જોડાવા માટે વિનંતી કરવામાં આવે છે.
દાદા, કેટલામાં સમૂહ લગ્ન હતા અને ખાસ કરીને આ અત્યાર સુધીમાં કેટલી દીકરીઓના સમૂહ લગ્ન કરવામાં આવ્યા છે?
આ સમૂહ લગ્ન 22માં છે. 21 લગ્ન પૂર્ણ થયા 21 વાર અને એની અંદર એકવાર 129 લગ્ન હતા અને રાજ્યપાલ પણ પધાર્યા હતા. હજારો દીકરીઓના લગ્ન અહીંયા દર વર્ષે કરવામાં આવે છે. તો એવા લગ્નની અંદર જરૂરિયાતવાળી દીકરીઓ લાભ લે, કોઈની માતાનો હોય, પિતાનો હોય, એમના અંતરના આશીર્વાદ આ ટ્રસ્ટને મળે અને આ ટ્રસ્ટ સારા સારા કામ કરે.
દાદા, સમૂહ લગ્નની અંદર ખાસ કરીને કેવા કાર્યક્રમ હોય છે, કેમ્પ છે કે એવા કયા કયા પ્રકારનું આખું સમગ્ર આયોજન હોય અને કેટલા માણસો ખાસ કરીને આ સમૂહ લગ્નની ઉપસ્થિતિમાં હોય છે?
આ સમૂહ લગ્નની અંદર રક્તદાન કેમ્પ રાખવામાં આવે છે.
સાથે સાથે આગલા દિવસે સરસ મજાનો એક લોક ડાયરો, કાનજી ભુટ્ટા બારોટ એવોર્ડ, મોરારી બાપુ પણ પધારે છે. આ સમૂહ લગ્નની અંદર રાજકીય મહાનુભાવો, સંતો, મહંતો, વિશાળ સંખ્યાની અંદર લોકો દર્શન કરવા, લાભ લેવા પધારે છે. બધાને ભોજન, પ્રસાદ, ચાય, પાણીની સુંદર વ્યવસ્થા રાખવામાં આવેલી હોય છે.
આ ખાસ કરીને ક્યાં આયોજન કરવામાં આવતું હોય છે?
આપણું આયોજન ધારી રોડ ઉપર આપણી હરિબા મહિલા કેમ્પસ છે, રક્ષા શક્તિ સ્કૂલ છે, એનું સરસ મજાનું એક મેદાન છે. એ મેદાનની અંદર આયોજન કરવામાં આવે છે.
દાદા, લગ્ન નોંધણીની કામગીરી ક્યારે શરૂ કરવામાં આવી છે અને કેટલા સમયની અંદર આ આયોજન છે?
આ લગ્ન નોંધણીનું કાર્ય બસ આ ગુરુ પૂર્ણિમાથી શરૂ કરવામાં આવ્યું છે અને શ્રાવણ મહિના સુધીમાં લગભગ બધા લગ્ન નોંધાઈ જાય છે 51. તો જરૂરિયાતવાળા લોકો વહેલામાં વહેલા લાભ લે એવી વિનંતી કરવામાં આવે છે.
ઓકે દાદા.